જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જો અત્યારમાં વાળી આવ્યા હતા, ધોરિયા બે ત્રણ કરવાના હતા, એટલે વિડીયો થોડોક મોડો ચાલુ કર્યો, દસ વાગી ગયા. તો બધા વિડીયો છેલ્લે સુધી જોજો. તો જો બાજરામાં ચાલુ કર્યું, ચાર પાંચ કેરા થયા છે. વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. મમ્મી ને પપ્પા ઓલી બાજુ કરે થોડું થોડું હમું ને આપણે જો પાણી ચાલુ કર્યું છે, ફુગ્ગો કર્યો ઠેઠ અહીંયા લાંબો. જો પાણી પીવા જો બેસી ગયા. સવારના આવ્યા હતા, હમું કરતા હતા, એટલે વિડીયો મોડો ચાલુ કર્યો. પાણી આવે. મમ્મી પપ્પા આમ હે ને આપણે વારી પાણી હમું કરતા જાય, ખંફારીએ હેને વારતા જાય. પપ્પા ઇનકોર કરે હમું. મમ્મી દરોડી થોડીક ઉગી એટલે નીંદે. એક આડીયો પાયો હે તો બે ત્રણ કેરા હે. ત્રણ વાગે આવીને પાછું ચાલુ કરી દીધું. એક કેરો પાણીના બીજામાં જવા દીધું. પોગે એમાં પોગે ને નથી પોગતું એમાં જો આઘું રહી જાય. અમુક અમુકમાં પોગી જાય, ઢાર હે ને એટલે. કાલ તો લગભગ પી જાય બધું. આ એક તો આજ પી જાય. હવે જો આપણે ફૂકાવા મીણા હે હાવ, કાનકો થોડાક લીલા હે એટલે નકર આપણે કટર મૂકી દેવાનું. વરિયાળી પણ બહુ મોટી થઈ ગઈ, જોવો તો હું દેખાય ને જાય દેવડી વરિયાળી. સાડા પાંચ થયા તે તો એક દીમાં બાજરો અને જાહેર બે પાઈ દીધું, કોરવણ કાઢ નાખ્યું. કાલ તો કાંઈ વાર વાર નથી, પરમદી વરિયાળીમાં ચાલુ કરશું. કાલનો દી નવરાય હવે. કાલ તો હવે કાંઈ વાર વાર નથી. અત્યારે જો વારીને ઉઘી રહેલા જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. ઘરે આવેલા જાય, ઘરે જઈને મળીએ. ઘરે આવી ગયા હે. હા, ટકુભાઈ જો હુતા હે, માં ફોન કરે હે. જો ટકુભાઈ હોઈ ગયા હે, જાગે ટકુભાઈ, જો જાગે.